નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
મહુવા પોલીસે એક કરોડ દસ લાખના વિદેશી દારૂ કેસમાં સંડોવાયેલા પાંચ આરોપીને 'પાસા' હેઠળ જેલમાં ધકેલાયા. મહુવા પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ નોંધાયેલો એક મોટા ગુનામાં કડક કાર્યવાહી કરી છે. પાંચ મહિના પહેલા મહુવાના ભવાનીનગર વિસ્તારમાંથી એક પોઈન્ટ દસ કરોડના વિદેશી દારૂનો જથ્થો પકડવામાં આવ્યો હતો. આ કેસમાં સંડોવાયેલા મુખ્ય સૂત્રધાર અને એક મહિલા સહિત કુલ પાંચ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. દારૂ સાથે મોટો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસ તપાસ બાદ ગુનાની ગંભીરતા અને આરોપીઓની વારંવારની ગુનાહિત પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખી અને આ તમામ પાંચ આરોપીઓ સામે 'પાસા' હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે અને તેમને જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. આ કાર્યવાહી દર્શાવે છે કે મહુવા પોલીસ દારૂબંધીના કાયદાના ભંગ અને ગુનાહિત પ્રવૃત્તિઓ પ્રત્યે કડક વલણ અપનાવી રહી છે. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
ગઈ તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનમાં વગર પરમિટના ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની જે વિદેશી દારૂનું વેચાણ થતું હતું, એના વિરુદ્ધ એક સફળ રેડ કરવામાં આવી છે આવી આવી હતી, જેમાં કુલ એકસઠ લાખનો અ, દારૂનો મુદ્દામાલ સાથે ટોટલ એક કરોડ દસ લાખનો મુદ્દામાલ પકડવામાં આવ્યા હતા અને પંદરથી વધારે આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. જે અનુસંધાને ગઈ તારીખ ત્રીસ સાતના રોજ કુલ પાંચ આરોપીઓને અ, 'પાસા એક્ટ હેઠળ પકડવામાં આવેલ છે. જે આરોપીઓનું નામ છે અશોકભાઈ નાથાભાઈ જોડિયા, રહે મહુવા, એમને વડોદરા મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે. ધકુબેન લખમનભાઈ ચૌહાણ, રહે ચાંચ બંદર, તા- રાજુલા, જિલ્લા અમરેલી, એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી ચિરાગ ઉર્ફે છોટુ ઉર્ફે જકરો, રહે મહુવા, એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી કિરણભાઈ દામજીભાઈ ચુડાસમા, રહે મહુવા, એમને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી નરેશભાઈ જીલુભાઈ ધાકડા, રહે વડલી, તાલુકા રાજુલા, એમને પણ રાજકોટ મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે.